માંડવી તાલુકાના ગોધરા ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર બીએમસીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલ જીએમએસના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે ગોધરા ખાતે ક્લસ્ટર બીએમસી ચાલુ કરવાથી દરેક પશુપાલક મિત્રોને દૂધ ભરાવવા માટે પૂરતો સમય મળી રહેશે તથા સમયસર દૂધ ઠંડુ થઈ જવાથી દૂધની ગુણવત્તા પણ વધશે અને ટ્રાન્સપોર્ટેશન ખર્ચની પણ બચત થશે. આ પ્રસંગે અનિરુદ્ધભાઈ દવે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીથી વાછરડી જન્મશે, તેથી પશુપાલકોને પશુ માવજત પાછળ થતા વધારાના ખર્ચમાંથી મુક્તિ મળશે, જેથી પશુપાલકોને વધુ નફો થશે. કાર્યક્રમનું સંચાલન આશાભાઈ રબારી માગપટ ઊંટ દૂધ મંડળીના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું. મહેમાનોનું શાબ્દિક સ્વાગત પંચાણભાઈ ગઢવી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે આભાર વિધિ હેમાંગભાઈ વેદાંત દ્વારા કરવામાં આવી હતી.